વરસાદ પાછો 5 દાડાથી સલંગ માઠાનું વરસાદ આવે જ જાય છે, 5 દાડે સલંગ. આવું બધું કોવાઈ ગયું ને એવું થઈ ગયું છે. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલુ થાય છે આપણો 8 વાગે ગાઈસ. તો ગાઈસ, આજ તો વરસાદ પાછો 5 દાડાથી સલંગ માઠાનું વરસાદ આવે જ જાય છે, 5 દાડે સલંગ. તે નુકસાન ઉપર નુકસાન કરે જ જાય છે. અમુક નુકસાન જ, ખેતીમાં તો નુકસાન જ નુકસાન થઈ જાય. ગાઈસ, તમને પહેલાં બતાવું, પછી આપણે થોડી વાત કરીએ એના પર. ચલો ગાઈસ, તમને પહેલાં બતાવી દઉં. તમે જુઓ આપણા આ કપા અને ગાઈસ, કપામાં બધું કેવું થઈ ગયું જુઓ ગાઈસ. રૂ તો બધું કાલ વેણ્યું, પણ એ બધું પલળી ગયેલું, બધું કાળું થઈ ગયેલું ને એવું બધું થઈ ગયેલું છે રૂ. અને ગાઈસ, આ કપાની હાલત જુઓ ખાલી. આ નવી કેરીઓ આવી છે જો ગાઈસ. આ જે આનો કાયદેસર તો જુઓ ગાઈસ, આ કાલાનું તમે હાલત જુઓ. આનો કાયદેસર ગાઈસ ફોદા જેવું રૂ થવું જુઓ, પણ આ કોવાઈ એવું થઈ ગયું જુઓ ગાઈસ. આ પણ જુઓ ગાઈસ, આ બધું એવું જ થઈ ગયું છે ગાઈસ, તમે જોઈ શકો છો. અને આ કપાની હાલત એક બાજુ બધા નમી જશે ને આમથી આમ ને એવું બધું થઈ ગયું છે ગાઈસ. ગાઈસ, આ જે નવી કેરીઓ ફાટશે એ બધી કોવાઈ જ જવાની છે આખી, એમ નહીં કોવાઈ જ જશે. આ આખું કાલું કોવાઈ જાય. આ તો ખાલી ફાટી ગયેલું કાલું બતાય, કાયદેસરમાં કાલો તો કોવાઈ જ જાય છે. જો ગાઈસ, આપણી સાર વરસાદમાં તમે બતાવું. જો ગાઈસ, આ બધું પલળી ગયું ત્યાં. જો ગાઈસ, આ બધું સાપ આખું પલળી જ ગયું છે બધું. હા, ખાલી 200 250 પૂળા ગાઈસ પલળી જાય એમને એમ ખેતરમાં ખેતરમાં વાઢ્યું છે અને 2 દાડા થયા ને વરસાદ આવી ગયો, બધું પલળી ગયું. ભેગું કરીએ તોય બગડી જતું હતું અને ના ભેગું કરીએ તો પલળતું હતું. તે એમને એમ પલાળી દીધું કા ગાઈસ, એક દાડો વરસાદ આવશે તો બંધ થઈ જાય. પણ આ તો શું હોય, 5 દાડાથી સલંગ વરસાદ ચાલુ ને ચાલુ છે માવઠાનો, એટલે બધું પલળી ગયું ને એમ. તો કઈ તમને કોઈક વાત કહું, આ જે વાઢ્યું હતું ને એના પણ હા નવા ફૂટી જાય. જો ગાઈસ, આ બધા જો આ લીલું લીલું દેખાય ને એ નવા પણ હા ફૂટી ગયા, જે એનું જે જૂનું થળ હતું ને એનું. અને આ ઝાર હજી તો ખેતરમાં પડી, નકા પણ આ ના ફૂટું એટલી એ બધું ચાલ્યા વહી જાય, પણ બધું ફૂટી ગયું છે. કોઈક મહારાજનું મંદિર આ આપણા આપણે થોડી વાર એની સાફ સફાઈ કરી નાખીએ અને આ જો ગાઈસ, કપા બધું સેવ રોશન વાળી છે. આ બધું જો ગાઈસ, આ બધા પ્રેરા કઈ નાખ્યા, આવું ગોળી નાખ્યા હાલતા તો. આમથી આમ બધા નવીન બવીન કેરો કોવાઈ ગયો ને એવું બધું થઈ જાય. નવો રૂનો હારો પોતો તો એકદમ ક્લીન મળતો જ નહીં કંઈ હમું તો જોવા જ નહીં મળ્યો આ ખાત તો એવું થઈ ગયું. જે પહેલાં મારી પાર્ટી નહીં તમને બતાવ્યું તો ગાઈસ, એમાં રૂના પોદા હતા મોટા, પણ આમાં તો અડધું કવા પડી ગયું છે, આમાં જીવાત પડી જશે ને એવું બધું થઈ ગયું છે ને તે રોજ હાથમાં નહીં આવતું. શું કરશું હવે ગાઈસ? હા, હવે બાબા માટે ગાઈસ હવે હેતરે જાણ નરું થાય રહી. જો ગાઈસ, હવે એમને એમ પડી રાખીએ, આટલું બધું તો ઘેર કોણ મુકાય નહીં, આટલું બધું પોળી શું કરવાનું, એટલે એમને વહેલા પડે. ગાઈસ ફાઇનલી અત્યારે વરસાદ ચાલુ જ છે ગાય. હાલે સવારનો ચાલુ જ છે 5 વાગ્યાને રેગ્યુલર થોડો થોડો ટમ ટમ કરતો વરસાદ આવી જ જાય હાલે. જો હાલ તમને તો નહીં દેખાય, પણ જો ગાઈસ આ પલળ્યું, આ શું થઈ ગયું જો ગાઈસ, આવું બધું કોવાઈ ગયું ને એવું થઈ ગયું છે. હારે એકદમ કેવું હતું હવે તો એવું રીત નહીં પહેલાં ના જેવું કે એકદમ દોડ દોડ ધપ હતું કહીશું હતું એટલે, અને આ બધું કોવાઈ ગયું મને એમાં તો. જો ગાઈસ તમને બતાવું યા એમને તો ફાઇનલ બધું કોવાઈ છે. આ હુકાવાનું છે ને કઈ ભેહન ખાવા કોમ આવે કોઈ નહીં. આ તો ગાઈસ બધું એવું થાય તો ગાઈસ હળગાવામાં કોમમાં આવશે એવી વાત છે. હળગાવામાં કોમમાં શિકાર આવે તો આવે, ને પતી ગયું બસ, કોઈ જાય તો હાથમાં આવશે. તો ચલો ગાઈસ, આપણા હાલ તો વરસાદ આવ્યો, વરસાદ આવે તો ટમ ટમ દેખાતો હોય સોટા તો જુઓ ગાઈસ, જો ગાઈસ સોટા આવું છે ને, આવું કેમેરામાં થોડા દેખાય ને કોમ તો નહોતા દેખાતા. તો ચલો ગાઈસ તમને મળીએ પછી ત્યાં સુધી આપણા બ્લોગમાં ગાઈસ બન્યા રહેજો ફાઇનલી. તો હેલો ગાઈસ, ફાઇનલી સવારના આપણે બેસી જ રહ્યા છે ગાઈસ ઘેર. અને ગાઈસ તમને બતાવો અત્યારનો પહેલાં તો સીન. ગાઈસ આજ તો એકદમ સોમાં આવું જ આવી ગયું છે એકદમ, તમને ગાઈસ બતાવી દઉં. જો ગાઈસ સોમાવું આવી ગયું છે ને ગાઈસ વરસાદ પણ કેવો પડે જો ગાઈસ.
ગાઈસ, શિયાળો આબો તો નહીં ગાઈસ, માવઠા ઉપર માવઠું, આગાહી ઉપર આગાહી, એવું થઈ રહ્યું છે આખા તો. ગાઈસ, 5 દાડા સલંગ વરસાદ પડે છે. જો ગાઈસ, વરસાદ કેવો આવે, આ બધું કેવું પડે. જો ગાઈસ, નેવો પણ પાણી આવી ગયું, એવું માવઠું કહેવાય ગાઈસ. આજે ગાઈસ માવઠું કેવું હોય તો 5-10 મિનિટમાં આવીને વરસાદ જતો રહે, પણ ગાઈસ આ જો ગાઈસ, એકદમ સોમા જેવો વરસાદ આવી રહ્યો છે. તો ગાઈસ, ખાલી પાણી પડે. અને ગાઈસ, હવે શું કરવું ને ગાઈસ, વરસાદ તો એવો આવે છે, એવો આવે છે ને ફૂલ એકદમ ગાઈસ, સોમા જેવો વરસાદ આવ્યો છે. હા, જો ગાઈસ, આ કુદરત શિકાર શું કરવા બેસી રહ્યો છું, વિચાર કરું છું હું તો ખેડૂતની જિંદગી બરબાદ કરવા બેઠો છે હાલ તો. હા ગાઈસ, એટલે કે જો ગાઈસ, પેલા કપા ગાઈસ, પેલી ભેહો આજ તો બહાર બંધી રાખી છે. વરસાદ અસુબાનો આવી ગયો એટલે બહાર હતી જ, વરસાદ અમુક આવી ગયો છે. જો ગાઈસ, કેવો વરસાદ આવવા માંડ્યો. નેવો કાયદેસર ગાઈસ, નેવો શાણો પડે, ચોમાસામાં પડે, પણ આ તો શિયાળો આવવાની જગ્યાએ ચોમાસું આવી ગયો. જો ગાઈસ, હા તો જો ગાઈસ, ફૂલ વરસાદ આવી ગયો. હવે કાંઈ કરે જેવું નહીં કાંઈ. આવો તો ગાઈસ ચોમાસામાં જ આવે, અત્યારે વરસાદ આવો ના જોવા ગાઈસ, નકર બધું રમણ ભમણ જ થઈ જવાય. ચલો ગાઈસ, તમને ગાઈસ વરસાદ બંધ થાય તાના અપડેટ આ લે, ત્યાં સુધી આપણા બ્લોગમાં ગાઈસ બન્યા રહેજો. ચલો ગાઈસ.